અયોધ્યામાં બાવીસ જાન્યુઆરીએ રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે. સંતો, મહંતો અને દેશભરના રાજનેતાઓને આમંત્રણ આપવામાં આવ્યું છે, પરંતુ કેટલીક રાજકીય પાર્ટીઓએ પોતાના મતો બચાવવા માટે આમંત્રણનો સ્વીકાર કર્યો નથી, જેમાં કોંગ્રેસ પાર્ટીએ પણ એક છે. કોંગ્રેસ બાવીસ જાન્યુઆરીએ અયોધ્યા આવવાનો ઇનકાર કરી દીધો છે, જેના કારણે કોંગ્રેસના જ કેટલાક નેતાઓ નારાજ જોવા મળી રહ્યા છે. ગુજરાત કોંગ્રેસમાં કકળાટ શરૂ થઈ ગયો છે. કોંગ્રેસે બાવીસ જાન્યુઆરીએ અયોધ્યા નહીં જવાનું સ્ટેટમેન્ટ બહાર પાડ્યું, જેના કારણે ગુજરાત કોંગ્રેસમાં જ અનેક નેતાઓ નારાજ જોવા મળી રહ્યા છે. સૌથી પહેલા વિરોધની શરૂઆત ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ કરી. મોઢવાડિયાએ કહ્યું કે ભગવાન શ્રીરામ આરાધ્ય દેવ છે, આ દેશવાસીઓની શ્રદ્ધા અને વિશ્વાસની વાત છે. કોંગ્રેસે આવા રાજકીય નિર્ણયો લેવાથી દૂર રહેવું જોઈતું હતું. તો કોંગ્રેસ નેતા અમરીશ ડેરે કહ્યું કે મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામ આપણા આરાધ્ય દેવ છે. ભારતભરના અસંખ્ય લોકોની શ્રદ્ધા નવનિર્મિત મંદિર પ્રત્યે વર્ષોથી જોડાયેલી હોય તે સ્વાભાવિક છે. આવા નિવેદનથી મારા જેવા ગુજરાત કોંગ્રેસના અનેક કાર્યકરો નારાજ છે. ધન્યવાદ.